નમસ્કાર, CRC કોઓર્ડિનેટર સુતારિયા શેખ અબ્દુલ હમીદ અહેમદભાઈ. આજરોજ ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પાલીખંડા આશ્રમ શાળા મુકામે રાખેલ, જેમાં મહીસાગર જિલ્લાના માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડૉક્ટર અવનીબા મોરી મેડમ દ્વારા મહીસાગર જિલ્લાની પ્રાથમિક શાળાઓના બાળકોમાં શિક્ષણ પ્રત્યે પ્રેમ આ ઉપસે, તેમનામાં મૂલ્યલક્ષી શિક્ષણ આવે, વિવિધ એકમો એમના દ્વારા મહીસાગર જિલ્લાની પ્રાથમિક શાળામાં પ્રોજેક્ટ સ્વરૂપે મૂકવામાં આવેલ છે, જેમ કે દિવાળી આવી સાક્ષરતા લાવી, વેકેશનના વહાલા બાળકો, મહીસાગર જ્ઞાનગંગા પુસ્તિકા ધોરણ ચારથી આઠ માટે, તેમજ મહીસાગરના બાળકોની વિવિધ પ્રવૃત્તિઓ ગુજરાતના તમામ શિક્ષકો જોઈ શકે એ માટે શરૂ કરવામાં આવેલ મહીમંથન યુટ્યુબ ચેનલ, જેનો સ્ટોલ આજ રોજ અમોએ અહીંના વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં મૂકેલ છે. ચાલો આપણે એને નિહાળીએ.